નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Medical waste મામલે પાલિકા તંત્ર એક્શનમાં આવ્યું છે. ઘરેલું કચરો ઉઘરાવતા પાલિકાના ટ્રેક્ટરમાં હોસ્પિટલ દ્વારા મેડિકલ વેસ્ટ ઠલવાતો હતો. નવસારી વિજલપોર નગરપાલિકાએ બાયોમેડિકલ વેસ્ટનો કચરાની સાથે નિકાલ કરતી હોસ્પિટલને નોટિસ ઠપકારી છે. ચારથી વધુ ખાનગી હોસ્પિટલોને પાલિકા તંત્રએ આ નોટિસ ઠપકારી, તો ઘરેલું કચરાની સાથે બાયોમેડિકલ વેસ્ટના નિકાલ અંગે ખુલાસો કરવા 3 દિવસની મુદ્દત પણ આપી છે. હોસ્પિટલ સંતોષકારક ખુલાસો નહીં કરે તો પાલિકા તંત્ર લાલ આંખ કરશે.
બાયોમેડિકલ વેસ્ટના જે રૂલ્સ છે અને જે સોલિડ વેસ્ટ મેનેજમેન્ટના જે રૂલ્સ છે, એ રૂલ્સ પ્રમાણે સામાન્ય રીતે હોસ્પિટલોએ બાયોમેડિકલ વેસ્ટનો અલગ રીતે રાખીને એનો નિકાલ કરવાનો થતો હોય છે. અને નવસારી નગરપાલિકા વિસ્તારમાં કેટલીક હોસ્પિટલો દ્વારા બાયોમેડિકલ વેસ્ટ સોલિડ વેસ્ટમાં મિક્સ કરવામાં આવતો હોવાની ફરિયાદો મળી હતી, જે બાબતે નગરપાલિકાની ટીમો દ્વારા ચકાસણી કરવામાં આવી હતી અને લગભગ પાંચેક હોસ્પિટલો દ્વારા બાયોમેડિકલ વેસ્ટ સોલિડ વેસ્ટમાં મિક્સ કરવામાં આવતો હોવાની બાબત ધ્યાન પર આવી હતી, જેને ધ્યાનમાં રાખીને નગરપાલિકા દ્વારા આવી હોસ્પિટલોને નોટિસ આપવામાં આવેલી છે. અને ભવિષ્યમાં આ પ્રકારની કામગીરી કરવામાં આવશે અથવા તો બાયોમેડિકલ વેસ્ટ સોલિડ વેસ્ટમાં મિક્સ કરીને નિકાલ કરવામાં આવતો હશે તો આ જે હોસ્પિટલો છે એમની સામે બાયોમેડિકલ વેસ્ટના જે રૂલ્સ છે એ પ્રમાણે નિયમ અનુસાર કાર્યવાહી હાથ ધરવામાં આવશે. આમાં નગરપાલિકા દ્વારા આવી હોસ્પિટલ નોટિસો આપવામાં આવેલી છે, એ મુજબ જે નિયમોની જોગવાઈ પ્રમાણે 25,000 સુધીનો દંડ થઈ શકે છે અને એના પછી પણ જો કોઈ હોસ્પિટલ દ્વારા વારંવાર આવી સૂચનાઓનો ભંગ કરવામાં આવે તો આ હોસ્પિટલને સીલ કરવા સુધીની કાર્યવાહી પણ થઈ શકે છે.